પ્રેગ્નન્સી દરમિયાન બાળકની આજુબાજુ જે પાણી છે, એમ્નિયોટિક ફ્લુઇડ છે, એ કેટલું હોવું જોઈએ અને જો આ એમ્નિયોટિક ફ્લુઇડ ઓછું હોય તો શું કરી શકાય? હવે એમ્નિયોટિક ફ્લુઇડ ઇન્ડેક્સ તમે સોનોગ્રાફીના રિપોર્ટમાં જોશો તો આવી રીતે લખેલું હશે, જે આઈડિયલી 8 સેન્ટીમીટરથી 15 સેન્ટીમીટરની વચ્ચે હોવું જોઈએ. જો એમ્નિયોટિક ફ્લુઇડ ઇન્ડેક્સ 5 સેન્ટીમીટર કરતાં ઓછું હોય તો પણ એ પ્રોબ્લેમેટિક હોઈ શકે છે અને 5 સેન્ટીમીટરથી 8 સેન્ટીમીટરની વચ્ચે હોય તો એ બોર્ડર લાઇન હોઈ શકે છે. હવે આટલું ઓછું પાણી હોય તો બાળકને મૂવમેન્ટ કરવામાં તકલીફ પડે છે, બની શકે કે બાળક અંદર મૂંઝાઈ જાય, બની શકે કે વહેલી ડિલિવરી કરવી પડે અને બની શકે કે બાળકનો વિકાસ પણ અટકી જાય. તો આ એમ્નિયોટિક ફ્લુઇડ 8 સેન્ટીમીટરથી 15 સેન્ટીમીટરની વચ્ચે હોય તો નોર્મલ ડિલિવરી ઇઝીલી થઈ શકે છે, બાકી બધા પેરામીટર્સ જો નોર્મલ હોય તો. જો એએફઆઈ ઓછું હોય તો ખોરાકમાં તમે શું લઈ શકો? તો સૌપ્રથમ પાણીનું જે પ્રમાણ છે, પીવાના પાણીનું પ્રમાણ છે, એ પૂરતું હોવું જોઈએ. મિનિમમ 2.5થી 3.5 લીટર પાણી. એની સાથે તમે નાળિયેર પાણી, લીંબુ શરબત, ઓરેન્જનું શરબત કે પછી મોસંબીનું જ્યુસ લઈ શકો છો, વરિયાળીનું શરબત પણ તમે લઈ શકો છો. એની સાથે ડૉક્ટર તમને સચેટ્સ આપશે, એ સચેટ્સ પર તમારે ટાઈમસર લઈ લેવા જોઈએ. આમ છતાં જો તમારું એમ્નિયોટિક ફ્લુઇડ ઇન્ડેક્સ ઓછો હોય અને તમને બાળકના મુવમેન્ટ ઓછી ફીલ થતી હોય તો તરત જ ગાયનેકને કન્સલ્ટ કરવું જોઈએ, ઘરે વેઇટ ના કરવો જોઈએ. તો કોમેન્ટ કરો મને કોમેન્ટ સેક્શનમાં કે તમારી સોનોગ્રાફીમાં તમારું એમ્નિયોટિક ફ્લુઇડ ઇન્ડેક્સ કેટલું છે અને આના રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન કે ક્વેરી હોય તો તમે અમને કોમેન્ટ સેક્શનમાં કે ડીએમમાં પૂછી શકો છો. Thank you so much and take care.